અર્ગલા સ્તોત્ર. ઓમ ચંડિકા દેવીને નમસ્કાર. માર્કંડેયજી કહે છે, જયંતી, મંગલા, કાળી, ભદ્રકાલી, કપાલિની, દુર્ગા, ક્ષમા, શિવા, ધાત્રી, સ્વાહા અને સ્વધા આ નામોથી પ્રસિદ્ધ હે જગદંબિકા, તમને મારા નમસ્કાર હો. હે દેવી ચામુંડા, તમારો જય થાવો. સમસ્ત પ્રાણીઓની પીડા હરનારા હે દેવી, તમારો જય થાવો. સૌમાં વ્યાપ્ત રહેનારા હે દેવી, તમારો જય થાવો. હે કાલરાત્રિ, તમને નમસ્કાર હો. મધુ અને કૈટભને મારનારા તથા બ્રહ્માજીને વરદાન આપનારા હે દેવી, તમને નમસ્કાર છે. તમે મને રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. મહિષાસુરનો નાશ કરનારા તથા ભક્તોને સુખ આપનારા હે દેવી, તમને નમસ્કાર છે. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. રક્તબીજનો વધ અને ચંડમુંડનો વિનાશ કરનારા હે દેવી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. શુંભ, નિશુંભ તથા ધૂમ્રલોચનનું મર્દન હરનારા હે દેવી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. સૌ વડે વંદિત ચરણયુગ્મવાળા તથા સંપૂર્ણ સૌભાગ્ય આપનારા હે દેવી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે દેવી, તમારું રૂપ અને ચરિત્ર અચિંત્ય છે. તમે સમસ્ત શત્રુઓનો નાશ કરનારા છો. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. પાપોને હરનારા હે ચંડિકા, જેઓ તમારા ચરણોમાં હંમેશા ભક્તિપૂર્વક મસ્તક નમાવે છે તેમને રૂપ આપો, જય આપો, યશ આપો અને તેમના કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. વ્યાધિઓનો નાશ કરનારા હે ચંડિકા, જેઓ ભક્તિપૂર્વક તમારી સ્તુતિ કરે છે તેમને રૂપ આપો, જય આપો, યશ આપો અને તેમના કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે ચંડિકા, જેઓ આ સંસારમાં ભક્તિપૂર્વક તમારી પૂજા કરે છે તેમને રૂપ આપો, જય આપો, યશ આપો અને તેમના કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. મને સૌભાગ્ય અને આરોગ્ય આપો.
પરમ સુખ આપો, રૂપ આપો, જય આપો, યશ આપો અને મારા કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. જેઓ મારી સાથે દ્વેષ રાખે છે તેમનો નાશ કરો અને મારા બળની વૃદ્ધિ કરો. રૂપ આપો, જય આપો, યશ આપો અને મારા કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે દેવી, મારું કલ્યાણ કરો. મને ઉત્તમ સંપત્તિ સંપડાવો. રૂપ આપો, જય આપો, યશ આપો અને મારા કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે અંબિકા, દેવતાઓ અને અસુરો બંને પોતાના માથાના મુગટના મણીઓને તમારા ચરણો પર ઘસતા રહે છે. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. તમે પોતાના ભક્તને વિદ્વાન, યશસ્વી અને લક્ષ્મીવાન બનાવો તથા તેને રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. પ્રચંડ દૈત્યોના દર્પને દલિત કરનારા હે ચંડિકા, મુજ શરણાગતને રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. ચતુર્મુખ બ્રહ્માજી વડે સ્તુતિ કરાતા ચતુર્ભુજધારિણી હે પરમેશ્વરી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે દેવી અંબિકા, ભગવાન વિષ્ણુ નિત્ય નિરંતર ભક્તિપૂર્વક તમારી સ્તુતિ કરતા રહે છે. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હિમાલયના પુત્રી પાર્વતીના પતિ મહાદેવજી વડે સ્તુતિ કરાતા હે પરમેશ્વરી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. શચીના પતિ ઇન્દ્ર વડે પૂજાતા હે પરમેશ્વરી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. પ્રચંડ ભુજા દંડવાળા દૈત્યોના દર્પનો નાશ કરનારા હે દેવી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે દેવી અંબિકા, તમે પોતાના ભક્તોને હંમેશા અસીમ આનંદ આપનારા રહો છો. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને મારા કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. મારી મનોવૃત્તિને અનુસરનારી મનોરમા પત્ની આપો કે જે દુર્ગમ સંસાર સાગરમાંથી તારનારી હોય અને ઉત્તમ કુળમાં ઉત્પન્ન થયેલી હોય. જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ કરીને સપ્તશતી રૂપી મહાસ્તોત્રનો પાઠ કરે છે તે સપ્તશતીની જપ સંખ્યામાંથી મળતા શ્રેષ્ઠ ફળને પ્રાપ્ત કરે છે, સાથે જ તે સંપત્તિને પણ પ્રાપ્ત કરી લે છે. ઓમ. દેવીનું અર્ગલા સ્તોત્ર સમાપ્ત. મિત્રો, આવા અવનવા વીડિયો સાંભળવા માટે ચેનલને લાઈક.